કેમ ડ્રગ્સના હંગામામાં ડુંગળી પકવતા ખેડૂતોની ચીસ ધરબાઈ ગઈ? રાજ્યમાં આજકાલ નેતાઓ દારૂ, ડ્રગ્સ અને સંસ્કારની ડંફાસો મારવામાં વ્યસ્ત છે અને આ વચ્ચે ગુજરાતના ખેડૂતો લોહીના આંસુ સારી રહ્યા છે. ગુજરાતના ખેડૂત પરિવારની ચિંતા કોઈને સતાવતી નથી, ન તમને ન મને. રાજનેતાઓને તો એમાં જ રસ હોય જ્યાં એમને હંગામાથી ફાયદો થતો હોય. ગુજરાતના ખેડૂતો અત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં પસાર થઈ છે, ખાસ કરીને તેમાં ડુંગળી પકવતા ખેડૂતોની. ડુંગળી પકવતા ખેડૂતોની હાલત બહુ જ ખરાબ છે, પરંતુ ન તો રાજસત્તાને ન તો વિરોધ પક્ષમાં બેઠેલા ધારાસભ્યોને આમાંની કોઈની ચિંતા છે. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, જામનગર, ભાવનગર શહેરમાં વસતા નાગરિકો રૂપિયા 35થી 40 રૂપિયાના ભાવે કિલો ડુંગળી ખરીદે છે અને એના સામે ખેડૂતોને મળે છે શું? નજીવો ભાવ. એમનો ખર્ચો સુદ્ધા નીકળતો નથી. હાલાત એટલી ખરાબ છે કે ખેડૂતો હવે ડુંગળી લણતા નથી, માર્કેટયાર્ડમાં લઈ જતા નથી, સીધા જ રોટોવેટર ફેરવી નાખે છે. આ રોટોવેટર ફેરવી નાખે એટલે તમે તમારી છાતી ઉપર જાણે સ્ટીમ રોલર ફેરવતા હોય ને એવું લાગે, અને છતાંય ખેડૂતોએ આ કરવું પડે છે. પણ આ જાડી ચામડીના રાજનેતાઓને છે ને સહેજ પણ અસર થતી નથી. તમારી મારી જો સંવેદના જાગતી હોય તો આપણે કહેવું જોઈએ કે આ ખેડૂતો માટે કાયમી નીતિ જરૂરી છે. ઉદ્યોગપતિ માટે એક સેમિકન્ડક્ટરની પોલિસી આવે, હાઇડ્રોજન પોલિસી આવે, તો શાકભાજી પકવતા ખેડૂતો માટે કાયમી નીતિ અને પોલિસી કેમ નહીં? શા માટે દર વખતે ખેડૂતોએ પીસાવવું પડે? કાં તો કમોસમી વરસાદથી, કાં વેપારીઓની લૂંટથી અને કાં તો બજારમાં મંદી છે એના નામે. જ્યારે જ્યારે ખેડૂતના કોઈ પણ પાક બજારમાં આવવાના હોય ત્યારે જ મંદી આવે અને એમને ખર્ચો પણ ના નીકળે એટલા ભાવ મળતા હોય છે. સમય છે જાગી જવાનો. ખેડૂત જીવતો હશે તો આપણે બધા જીવતા હશું. રાજસત્તા અને સત્તા પક્ષમાં બેઠેલા લોકો અને ખાસ કરીને અધિકારીઓ, જેમને ઉદ્યોગકારો માટે નીતિઓ બનાવવા માટે સમય હોય છે, એ ખેડૂત માટે પણ હવે, અને તેમાં પણ શાકભાજી, તમે તો હોર્ટિકલ્ચરના નામે બહુ મોટી વાતો કરો છો, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીના નામે બહુ મોટી વાતો કરો છો, તો ડુંગળી પકવતા કે શાકભાજી પકવતા ખેડૂતો માટે નીતિ ક્યારે ઘડશો? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. શનિવારે અમદાવાદના APMC માર્કેટમાં વેપારીઓએ ખેડૂતો પાસેથી રૂપિયા 5થી 18ના ભાવે કિલો ડુંગળી ખરીદી છે.
તો રાજકોટમાં પણ 10થી 25 રૂપિયાના વચ્ચે જ ભાવ રહ્યા છે. ભાવનગર અને મહુવા જે સૌથી મોટા માર્કેટ કહેવાય છે ડુંગળીના, ત્યાં 3 રૂપિયાથી લઈને 15 રૂપિયાના ભાવ રહ્યા છે. ગોંડલમાં પણ તેની આજુબાજુ જ ભાવ રહ્યા છે. અને આશ્ચર્યની વાત એ છે કે મહારાષ્ટ્રના ખેડૂતો જે પહેલાં સુરત કે અમદાવાદના માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવા આવતા હતા, હવે તે ગોંડલના માર્કેટ યાર્ડ સુધી ડુંગળી વેચવા જાય છે, જેની સીધી અસર ગુજરાતના ખેડૂતો પર થઈ રહી છે. એક બાજુ કમોસમીનો વરસાદનો માર, લગભગ 50% પાકને નુકસાન થયું છે. જે બચ્ચો કચ્ચો માલ છે તેમાં પણ એ કમોસમી વરસાદની અસર જોવા મળી રહી છે. એટલે વેપારીઓ ગુણવત્તાના નામે ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોને લૂંટી રહ્યા છે એવું કહીએ તો સહેજ પણ ખોટું નથી. કારણ કે 3 રૂપિયા, 4 રૂપિયા, 5 રૂપિયા, 8 રૂપિયા ભાવ કિલોના આપે, શું ખેડૂત કમાય? ખેડૂતને વીઘાએ ડુંગળી પકાવવા માટેનો પાકો ખર્ચ રૂપિયા 40થી 45 હજાર જેટલો આવે છે અને મળે છે શું સામે? 20,000, 25,000. કયો ખેડૂત બચી શકશે આમાં? દુઃખની વાત એ છે કે આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં ન તો સત્તા પક્ષનું, ન કોઈ નેતાનું, ન વિરોધ પક્ષનું આના ઉપર ધ્યાન છે. એક નાગરિક તરીકે તમે બજારમાં જાઓ છો, ડુંગળીના ભાવ પૂછો છો, ઊંચા લાગે તો ઓછી પણ ખરીદો છો. ક્યારે પૂછ્યું છે કે ભાઈ, આ ડુંગળી તમે કયા ભાવે લઈ આવ્યા? રિટેલર્સ અગર 25 રૂપિયા કિલોના ભાવે ડુંગળી એપીએમસીમાંથી કે જમાલપુર કે કાલુપુર અમદાવાદ માર્કેટમાંથી લેતા હોય તો તમને 40 રૂપિયા એ વેચે છે કે 35 રૂપિયા વેચે છે. 10 રૂપિયાનો એ સીધો રિટેલર પણ જો નફો રાખતો હોય તો વિચાર કરી લો હોલસેલ વેપારી કેટલો રાખતા હશે. આ ખેડૂતોને બચાવવા માટે ગુજરાત સરકારે તાત્કાલિક અને કાયમી એક નીતિ ઘડવાની જરૂર છે, એક યોજના ઘડવાની જરૂર છે કે જેથી ખેડૂતોનો પાક અને ખાસ કરીને હોર્ટિકલ્ચર એટલે કે શાકભાજી, બાગાયતી પાક બજારમાં આવે ત્યારે એમને જરૂરી સપોર્ટ મળી રહે. એ એવું નથી કહેતા કે એમને તગડો નફો જોઈએ છે, પણ કમસે કમ જે ખર્ચો થયો છે એના પછી એમનું ઘર આખું વરસ ચાલી શકે અથવા તો શિયાળુ પાક માટે બિયારણ ખરીદી શકે, કમસે કમ એટલા તો પૈસા મળે. નથી મળતા. ગુજરાત સરકાર ચૂપ છે, સત્તા પક્ષ ચૂપ છે. કેમ? ભાવનગર, જામનગર, જુનાગઢ, અમરેલીથી જે ચૂંટાઈ આવ્યા છે ધારાસભ્યો કેમ ચૂપ છે? તમને નથી દેખાતું કંઈ? તમને દારૂ ડ્રગ્સના મુદ્દે આંદોલન કરવાનું, પીઠાઓની યાદી બનાવીને જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટને આપવાનું સૂઝે છે, તો માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા એ તમને નથી દેખાતું? કેમ તમે જિલ્લા અધિકારીઓને જે મળતા કે આ દરમિયાનગીરી કરો, ખેડૂતોને ભાવ અપાવો? નથી થતું. ગુજરાતના ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ ઉદ્યોગપતિ માટે નવા ઉદ્યોગ લાવવા માટે તાત્કાલિક યોજનાઓ, નીતિઓ ઘડવા બેસી જાય છે. હાઇડ્રોજન ઇન્ડસ્ટ્રીને લાવવા માટે હાઇડ્રોજન પોલિસી તાત્કાલિક બની શકે, સેમિકન્ડક્ટર પોલિસી તાત્કાલિક બની શકે, ચિપ્સ માટેની પોલિસી બની શકે, તો ખેડૂત માટે અને ખાસ કરીને બાગાયતી પાક બનાવતા ખેડૂતો માટે કેમ નહીં? આ ખેડૂતોને શા માટે રામ ભરોસે છોડી દેવામાં આવે છે? ગુજરાતના ખેડૂત એ રોકડિયો પાક લે, અનાજ ઉગવે કે પછી શાકભાજી, એ ખેડૂત જ છે. તમારું મારું બધાનું પેટ ભરે છે અને એમના માટે થઈને એ ટકી રહે એ માટે કાયમી નીતિ રાજ્ય સરકારે કરવી જોઈએ. તમારા પાસે નથી નીતિ, કોઈ વાંધો નહીં. જ્યારે ગુજરાતના ખેડૂતોને પાક ના મળતો હોય ત્યારે પરપ્રાંતીય ખેડૂત ગુજરાતમાં આવીને એમનો પાક ના વેચે તો પણ ગુજરાતના ખેડૂતોને સારો ભાવ મળશે. કેમ આ કરતા નથી? અનેક રાજ્યો કરતા હોય છે, તમે કેમ કરતા નથી? જો વિદેશથી તમે માલ આવતો હોય અને સ્થાનિક ઉત્પાદકોને જો એ તકલીફ થતી હોય, પછી એ સ્ટીલ બનાવતો હોય કે સિમેન્ટ બનાવતો હોય, તો તમે કેમ એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી દો છો? તો ગુજરાતના ખેડૂતને બચાવવા માટે પરપ્રાંતમાંથી આવતી ડુંગળી કેમ રોકવામાં આવતી નથી? જો એ થાય તો પણ ખેડૂતોને લાભ થઈ શકે એમ છે, પણ નથી થતું. જાગી જાય સરકાર, ડુંગળી પકવતા ખેડૂત માટે થઈને એક કાયમી નીતિ બનાવે, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીને વેગ મળે, ડુંગળી આધારિત ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીને વેગ મળે. પહેલાં પાવડર બનાવતી કંપનીઓ થઈ હતી ભાવનગર જિલ્લામાં, ઘણી બધી બંધ થઈ ગઈ છે. આવી કંપનીઓ, ફેક્ટરીઓ ફરી ધમધમતી થાય એ માટે લાંબા ગાળાની નીતિ સરકાર ઘડી કાઢે. આ ઉપરાંત ડુંગળીમાંથી અનેક પ્રકારના બીજા પણ પદાર્થો બની શકે છે, વેલ્યુ એડિશન થઈ શકે છે. એ માટે થઈને ખેડૂતની સહકારી મંડળીઓ રચી અને એમને જાગૃત કરી આ પ્રકારના વેલ્યુ એડિશનમાં આગળ વધે તે માટે પ્રોત્સાહિત કરતી નીતિઓ લાવવી પડશે. ગુજરાતના ખેડૂતોના હિતમાં, ગુજરાતના કૃષિના હિતમાં Benefit News અવાજ ઉઠાવતું રહેશે. આપને બેનિફિટ ન્યૂઝનો મત જાણવો હોય તો મુલાકાત લો www.benefitnews24.com વેબસાઇટની. પણ જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.